તું આ ઝાડ સારું છે, આ સાપડા માટે એક થોભલી કોમ આવે એવી ઝાડી પણ ઉડાડી તો મેલું જ પડશે ને. ઓય ઓય ઓય, શું આવે લે?
હું છે યાર?
હા,
અરે યાર, હું છે યાર?
શું કરવા આવ્યો?
અરે યાર, મારશો ના યાર. હું છે?
મારી વાડી પગ નહીં દેવાનો,
અરે યાર, પણ મેં એવું કર્યું યાર તમારે?
પગ નહીં દેવાનો મારી વાડીમાં, કીધું ને એક વખત નહીં દેખાવાનું હોય તે વાડી મારી છે,
અરે પણ હું કશું બોલ્યો તમારે યાર, થઈને જતો હતો યાર હું યાર. અરે હું જતો હતો યાર, થઈને બહુ થઈ ગયું યાર.
નહીં દેખાવાનું. મારી થોભલી નજર લાગશે યાર, તું અત્યારે નીકળી દો.
અરે યાર, એમાં થોપડી ના નજર લાગી
અરે લાગે નહીં આવવાનું હજી ઉપર હજી ઉપર ઉપર
અરે યાર રે યાર, વાહ, આવું ના કરશો યાર. યાર આવું ના કરશો તમે યાર. સવારે હાથ ચાલાકી કરો એ યાર, હાથ ચાલાકી ના કરશો યાર.
ચાલ નીકળવાનું નહીં મારી વાડી કઈ હજી જતો રહે.
જો તો કશું તમને ખબર, આ હાથ ચાલાકી નો પરિણામ ભારે આવી જશે.
અરે જે આવે તો લેજે જા.
અરે જે શું છે?
ઓય તને કહું ને, ઓય તને કહું,
ઓહો, અરે યાર, તું લાફો મારે ના, આ લાફાનું પરિણામ ભારે આવશે તને કહી દઉં.
જે આવે એ થઈ પડશે.
હું હું કોણ છું તને ખબર છે?
અરે મારે હું જોવાનું, તું કોણ છે?
હું કોણ છું તને ખબર છે?
કોણ છે? કોણ છે?
હા, તું લાફો ને મારે મને વગરનો કે લાફો ને માર્યો.
ચમ મારી વાડીમાં થઈને નીકળે એટલે મારે તને લાફો. ચમ
તારી વાડી થઈને એટલે હું કશું તને કશું બોલ્યો તો
બોલે નહીં, પણ અહીંથી નીકળવાનું જ નહીં મારી વાડીમાં થઈને.
ચમ નહીં ને કરવાની એટલે એ નેકરી માં એવું ના હોય.
ના, નહીં નીકળવાનું મારી વાડી. અરે નહીં નીકળવાનું મારી વાડીમાં થઈને કીધું.
અરે હેડો, આ નો પરિણામ તો તને એવું બતાવું તો.
હા હા હા, એ તો જે થશે એ હા, એ તો એ તો જોયા જશે હો.
હા ખા, લાફો માર્યો મને.
નીકળો.
હા રે, મારા કાકો તને ખબર છે કોણ સરપંચ?
હા, તાર કાકા લઈને આવજે, તા નેકર હો.
હા, હારું હારું,
તાર કાકા લઈને નેકર. તાર કાકો હું કરી લઈ જાય મોન.
હા.
અમારા ઘરના વોટ કેટલા બધા આવી ચાલ, તાર કાકો હું કરશે મોન?
મને લાફો માર્યો છે. લાફાને તો એનું પરિણામ હું આવે છે. આખો એનું પરિણામ જોરદાર આલાવડાવું. મને લાફો માર્યો છે તાને. હું કશું બોલ્યો હોય, હું કશું કીધું હોય તો અહીં થઈને નેખડીમાં લાફો મારી દેવાની. સાહેબ, પેલું કોણ હારું સાહેબ લાગે. એ સાહેબ, ઓમાય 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 ઓમાય, જબરજસ્ત ડખા પડ્યા છે.
તમ હા
હું તો થઈને નેખડ્યો ને, મને પેલા લાફો મારે છે ઇમરાજ ઇમરાજી મને લાફો મારે છે.
હા હેડ તે તા કાકો સરપંચ.
હું કશું બોલે, હું કશું બોલ્યો નહીં.
હા
પેલા એના જોરમાં જઈએ આપડે, એને આપણે બે ભેગા થઈને ઠોકી નાખીએ.
હા હેડ
લે રે લે રે, મને લાફો મારે એટલે હું કશું બોલ્યો નહીં એને.
આનો એમની તો આનો મારે
એમને હું કશું બોલ્યો નહીં. પેલો રહ્યો, પેલો રહ્યો. અરે ઓય ઓય, તું લાફો મારે તો મને? હું તો કોઈ બોલ્યો તો?
મારા વાડીમાં થઈને નીકળે એટલે
તું મને કઈ બોલ્યો તો? અલે હું તો કઈ બોલ્યો તો?
અરે એમની મોને લે,
હું તો કઈ બોલ્યો તો? લે
મારી વાડીમાં થઈને નહીં નીકળવા ના તો પાડી હતી હું, એ ફરી
અલે બોલ્યો તો? અલે એ એ બોલ્યો તો? હું તો કઈ બોલ્યો તો? એ હું તો કઈ બોલ્યો તો?
તું તો આવ્યો, તું તો આવ્યો.
લે અલે હું તો કઈ બોલ્યો તો? અલે હું તો આખો આ તો પાડી દઉં. આ તો હું તો કઈ બોલ્યો? અલે હું તો કઈ બોલ્યો તો? લે અલે પેલા મગા પણ ઠોક ઠોકો જોયો, ઠોકો. અલે ઠોક લે, હો જોયો, ઠોક ઠોક. અલે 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 ઠોક ઠોક લે, અલે ઠોક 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 વાડી દે
હેડ તું તું હું કહું છું તાર કાકો સરપંચ છે ને, તે તાર કાકાને મળીને આપણે કહીએ એને આરે લાફો માર્યો.
હા, ભલે આ મારા કાકા, પણ મારા કાકાને આવું કહીશ, મારા કાકો મને મારશી તો.
ના મારીને હું કહી,
તારા કેવાનું મારા કાકાને, તારે એવું કહેવાનું કે લાલભાઈ લાફો માર્યો.
હા
હું મારા કાકો યાર મને બોલશે.
ના બોલીને હું કહે વગર વખે લાફો માર્યો એમ કહે હું.
આ તો મારા કાકાને જોરમાં હેડ.
સારું
અરે મારા કાકો શું હશે આ તાર?
તને ખબર
મારા કાકો કેટલા હશે? મારા કાકાને જોરમાં જવું પડશે.
હેડ તાર કાકાને જોરમાં જઈએ.
હેલ લેલો લેલો, મારા કાકાને જોરમાં જઈએ. મારા કાકાને તારા વાત કરી પડશે. હું વાત કરે ને મારા કાકો માફો બગડશે યાર.
ના ના હું કહે,
ભાઈ એને એને એવી વાત લગાવી મને યાર વગરનો લાફો મારી ગયો.
ના ના હું કહે ને, ઓહો હું એ તો મને લાફો માર્યો હારા.
અને તારા તું હતો તો કેટલી ટની કરતો હતો. એનો પાવર ગમે, એનો ગમે ને પાવર ઉતારવો છે.
હું કહે તે દારૂડિયાનો લાફો મારી જાય.
હા, મારા કાકાને તું વાત કરજે.
હેડ હું તાર કાકાને કહું. હા બોલો, વિજાપુર જીરી માં આ થોભલો આપણે પડી ગયો. ઓ કાકા સરપંચ સાહેબ,
બોલાવજો એકન બોલાવજે.
આ માતાજીના મંદિર આપણે સભ્યો ના ખાવાનો યાર.
જજે જજે એકન જજે, મારા કાકાને જોરમાં દે
હા બોલ.
તારો ફોન છે તમારો.
આ ટીનિયો તો આવ્યો.
પિન્યાનો ફોન તો બેહા બે.
હા ઉભા રહો, હું ફોન કરું છું હો થોડી.
તો તે વાત કરજો.
કેમ આવ્યો ટીનિયા?
ખબરો હું તને વાત કરું, આ તમારે ટીમને રહ્યો ને, એને પેલો દારૂ પેલો યુવાજ ગયો નહીં, એને લાફો માર્યો વગર વખી નીકળ્યો.
હા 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 હા
કાકા હું કશું નતું બોલ્યો, મને લાફો માર્યો, મને લાફો માર્યો, હું કશું નતું બોલ્યો.
શું છે ટીના? કેમ માર્યો? રોયના રોયના યુવરાજે માર્યો?
મને લાફો એને તો માર્યો.
તને માર્યો બકા? મારા ટીનિયાને લાફો માર્યો?
આપણે એના જોડી જઈએ.
બધાના ટોટિયા ભાગી નાખો. રોયના બંધ થઈ જા, બંધ થા રોયના. તું તારો બાપો સરપંચ જીવતો નહીં. હા તને માર્યો એને કે એ વાડી બાડી હરગાઈ મારું એની હેડ, એ વાડી બાડી હેડ. અને તને મારે લે
ઓહો મને
આ પૈસા ભાઈ બને લઈ ગયો તું નહીં મારે લે હેડ.
ને માર્યો.
આજે એને યુવરાજાના ટોટે બટે ભાગી નાખું હેડ.
આને
બસ કટ કરો. બોલો છો હાય રહ્યો હા રોય ના તું આમાં
પેલો રહ્યો, પેલો રહ્યો, જો પેલો રહ્યો. મારો
રોય ના, બંધ થઈ જા કીધું ને.
મારો.
કોને માર્યો?
ઓલે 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 પૂછો, કઈ બોલ્યો પેલા, પૂછો પેલા એને કોઈ બોલ્યો.
શું છે ભાઈ, તે મને આટલી બધી ટર્ની ઉપડી તને?
હા તમે ના ના સરપંચ સાહેબ, એવું તો હોય.
હાથમાં ખંડ બહુ આવે તને?
બોલો.
આ જમીન બધી ગૌચરમાં બકા, સમજણ પડી?
બરાબર હતી. હા તે
આ ગૌચરમાં તારે પોતાની વાડી નહીં યાર.
આ બધા સરપંચ આ બધા
ચમ આબા જાવ એટલે સરપંચ ને બાદ બોલાવું તું ચમ?
પેલાથી મને લાફો તો મારે પેલા તાર પેલા લાફો માર્યો મને, પણ મને લાફો માર્યો ને અલી બોલાવો કે લાલાજી સરપંચ મારે કે તને મારે મને મને માર્યો ને.
એ ટીનિયા શાંતિ રાખ. ટીનિયા હું વાત કરું ને ટીનિયા હું વાત કરું ને તું રોય ના. એની આ જમીન બધી ગૌચરમાં જાય કે નહીં? એ ટીનિયા ટીનિયા ટીન્યા ટીના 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 થોડા સંતરા ટીના શાંતિ રાખ.
મને તું મને મારી મારી મને માર્યો.
શાંતિ ટીના શાંતિ રાખ.
શાંતિ રાખ.
ટીના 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 શાંતિ રાખ, બધું મેં કરું ટીના.
જગ્યા કોની છે? સરપંચ સમજાઈ દેજો હો, જગ્યા મારી છે આ બધી.
હા, હું અલ્યા તારા તું કેમ ટની કરી કે કેમ માર માર કર્યું માર ટીનિયાને?
હા, જગ્યા મારી છે. ઓમા ઓમા સરપંચ, ઓમા ઓમા સરપંચ.
ક્યાં જગ્યા તારી? ગૌચરની જમીન બધું અંદર જતું રહે હમણાં. કેમ આમાં આવે એટલે?
હા, હું વાત કરું તમને.
કેમ આમાં આવે એટલે કે
આ વખતે સરપંચમાં જીતી ગયા, બીજે બધું ઉભું રહેવાનું.
ચમ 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 ઉભું રહેવાનું એટલે ઉભું રહેવાનું ચમ બોલ.
ત્રણસો વોટ છે. ઓવ ઓવ, એટલે બધું વિચારીને પછી તમે પગલું ભરવું પડો તમારે.
તો છોકરા મતમાં થાય અને આ છોકરો લડતો તો તારા.
હું નહીં બોલ્યો, સમજાવ સમજાઈ દેજો, ટણી બની કરી ના હોય, બરાબર?
ના ના, નહીં કર.
નકર ત્રણસો વોટ છે, બીજે કઈ જીતવું હોય ને તો આ તો સાહેબ પેલા મેલામાં ઉપલા, હા, એ બધું આપણું જ છે. ત્રણસો વોટનું છે ને એ બધું, એટલે વિચારીને બધું પગલું કરજો હો.
અને આનો ભરો છોકરો છે તો ભૂલ થઈ ગઈ છે. હા, આમ બોલતા નહીં છોકરો.
હા, નહીં બોલું.
વાલે ટીનિયા ભાઈ, એ તું વાલે. અલા ખોટા ખોટા ઝઘડા કેમ કરો? ખોટા ખોટા ઝઘડા, ખોટા ખોટા ઝઘડા, ખોટા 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 ઝઘડા, ખોટા.